Rajkot ના Khodaldhamમાં અનોખા દ્રશ્યો સર્જાયા હતા, જ્યાં Naresh Patel અને જયેશ રાદડિયાએ એકતાનો સંદેશ આપ્યો હતો. Naresh Patel અને જયેશ રાદડિયા એકબીજાને ગળે મળ્યા. છેલ્લા કેટલાય સમયથી લેવા સમાજના બંને પાટીદાર નેતાઓ વચ્ચે કોલ્ડ વોર ચાલતી હોવાની વાતો સામે આવતી હતી. ઘણીવાર બંને તરફથી થતા નિવેદનો પણ ચર્ચાનું કેન્દ્ર બનતા હતા, જેના કારણે બંને નેતાઓ વચ્ચે વિવાદ ચાલતો હોવાની વાતો પણ વધુ તેજ બનતી હતી. જો કે લેવા પટેલ સમાજના આ મહાકાર્યક્રમમાં બંને નેતાઓ સમાજને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે બંને નેતાઓ એક જ છે.
ઘણી વખત જે વાતો વહેતી હોય છે એનાથી વિપરીત હોય છે. અને આ અમારા બધા વડીલો, અમારા શ્રેષ્ઠીઓ એ કાયમ સમાજના કામમાં એક થઈને કામ કરે છે. નરેશભાઈના નેતૃત્વની અંદર હું ને જયેશ તો નાના છીએ, એની પાસે બાળકો કે એમના દીકરાની ઉંમરે અમારી છે, ત્યારે એ અમારા વડીલ કાયમ રહ્યા છે. એટલે આવી કોઈ વાતો ઉપર મારી વિનંતી છે કે સમાજનું કામ હોય, સેવાનું કામ હોય, ત્યારે જયેશ પણ મોખરે હોય છે અને નરેશભાઈ પણ મોખરે હોય છે.